હાલો જય મેલડી.
હા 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 માડી વાલો લાગ્યો માડિયા આય કોરડાનો શિમાડો, મારી માળ વાળી મેલડી એક દી વાલો લાગ્યો. જગત માથે મેલડી મેલડી છે હો. આ કોરડાના પાદરની માલપા વાડીની માલપા બેઠી છે હો. મારી માળવાળી મેલડી, મારી માળવાળી મેલડી. એ ભલા માણા આટલો બધો માનવનો મેળાવડો જોઈ ત્યાં ખબર પડી જાય કે આ મેલડીના પડસા કેટલા હશે ભાઈ.
આહા
આ વાડીની માલપા બેઠા છે, આપણા ગામમાં નહીં, વાડીની માલપા બેઠા છે. એટલું બધું માણા જોઈ ત્યાં ખબર પડે કે આ મેલડી એક એકના દુઃખને ભાંગીને ભૂકા કર્યા છે ભાઈ. દાદા મારા સતિયા, દાદા મારા સતિયા, આ વાડીની માલપા કોઈ દુખિયારું આવે, કોઈ દુખિયારું, કોઈ દુખિયારી દીકરી આવે અને કદાચ મારું નામ લઈને ખમા કહી દે, અને જેમ તાવાની માલ પર હવા વેટીને નાહગણી બની લડાપો માંડું, એમ ભલામણ જો એના દુઃખને પાણી કરીને પી નો જાવ ને ત્યારે જો વાડીની માલ પર બેઠેલી એક માળ વાળી મેલડી નો હોય બાપ, વાળી મેલડી નો હોય બાપ. વાલા લાજા, વાલા લાજા મારા સતિયા ગાંડા ના એક દી મન ખોળિયા મન મેલડી ને વાલા લાજા, મેલડી ને વાલા લાજા. એ ભલામણા હવે મેલડીએ બાવડું ચાલ્યું છે મારા ગાંડિયા, બાવડું ચાલ્યું છે મારા ગાંડિયા. આ કદાચ નાની ઉંમરમાં મેં માળવાળી મેલડીએ બાવડું ચાલ્યું છે અને ભલામણા કદાચ એ હવે જો ભોમાં ભાલા ખુદાડું જો હોનાના મોહરલા નો ઉડાડું ને એ જડી તો અહીંયા માળવાળી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, માળવાળી મેલડી નો હોય બાપ.
આ તો આ તો આ તો મારી કોરડાની વાડીમાં એક મારા સતિયા ગાંડાના વ્યવહારમાં આવી ઊભી રહી મારી માળવાળી મેલડી, માળવાળી મેલડી. એ ભલામણા દુનિયાની માલપા કદાચ દુનિયાના ડોક્ટર ના પાડે, દુનિયાના સર્જન ના પાડે, દુનિયાના સર્જન ના પાડે કે આ દીકરીને પેટ આ ભાવ સંતાન નહીં થાય, પેટ આ ભાવ સંતાન નહીં થાય. પણ ભલામણા કદાચ એ દુનિયાના ડોક્ટરને ખોટા પાડીને પારણા બંધાવેલા છે મારી માળવાળી મેલડી, મારી માળવાળી મેલડી. અને કદાચ તારા દુનિયાના ડોક્ટર હું કરી લે, દુનિયાના ડોક્ટર હું કરી લે, તારો દુનિયાનો મોટો સર્જન હું કરે, દુનિયાનો મોટો સર્જન હું કરે, તારા દુનિયાના ડોક્ટર નું ભણતર પૂરું થઈ જાય ને એ ન્યાજી તો મારી માળવાળી મેલડીનો એકડો ચાલુ થાય બાપ, એકડો ચાલુ થાય બાપ, એકડો ચાલુ થાય બાપ, એકડો ચાલુ થાય બાપ. એ દુનિયાના ડોક્ટરને ખોટા પાડી, ડોક્ટરને ખોટા પાડી અને ભલા માણા જો ટાઈમ સાથે તો એક દી દુનિયાની માલપા આપેલા હોય ને તો તો મારી સતિયા ગાંડાની માળવાળી મેલડી ના હોય બાપ, મેલડી ના હોય બાપ, મેલડી ના હોય બાપ, માળવાળી મેલડી ના હોય બાપ. મારી કોરડાના પાદરમાં વાડીની માલપા એક દી આય હવા વેદની નાગની બની મારી સતિયા ગાંડાની મારી માળવાળી મેલડી તાવામાં ધૂકું માંડે, ધૂકું માંડે. એ દુનિયાના આ દુનિયાની માલપા અત્યારે જાદુ ભરી જાય એમ કે છે દેવ ખોટી છે, દાણા ખોટા છે, આવું કાંઈ છે નહીં, આવું કાંઈ છે નહીં. તો એને એક દાણ કહેજો કે કોરડાના પાદરની માલપા વાડીની માલપા મારી માળવાળી મેલડી બેઠી છે, માળવાળી મેલડી બેઠી છે. રવિવારનો દિવસ હોય, રવિવારનો દિવસ હોય, મારો સતિયો ગાંડો અહીંયા તાવે બેઠો હોય, અહીંયા તાવે બેઠો હોય અને એક દાણ આવીને એમ કહી છે કે માળવાળી મેલડી બેઠી ખોટી. કારણ કે આપણે ઘરે આંગણાની માલપા પૂરી તળતા હોય, ભૂંગળા તળતા હોય, તો એનો સાંટો ઉડે હાથે, તો એની માલપા ફરફોલો થાય, એ ફૂટે, વેદના થાય. પણ કદાચ મારો સતિયો ગાંડો મારી મેલડીનું નામ લઈને કદાચ એ ઉકળતો તાવડો જો કદાચ મોઢે માંડે, જો કદાચ મોઢે માંડે અને ભલામણા જો દુનિયાની માલપા કોઈ કાળા માથાનો માનવી એમ કે મેલડી ખોટી, એમ કે મેલડી એ વાડીની માલપા આવી જાય અને જો કોરડાનો સીમાડો વટવા દઉં ને જો સતિયા ગાંડાની માળ વાળી મેલડી નો હોય બાપ, તો સતિયા ગાંડાની માળ વાળી મેલડી નો હોય બાપ, માળ વાળી મેલડી નો હોય બાપ.
આ તો આ તો આ તો નાની ઉંમરમાં મારા સતિયાને એક દી લગની લગાડી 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 લગાડી. દાદા મારા સતિયા, દાદા મારા સતિયા, એ નાની ઉંમરમાં મેલડી મળીશું, ઉંમરમાં મેલડી મળીશું. હજી તો ઘણી ઉંમર બાકી છે, પણ કદાચ નાની ઉંમરની માલમાં મેલડી મળીશું. અને હવે જો તને રાજા નો બનાવું ને, એ જડી જો કોરડાના પાદરની માલપા વાડીમાં હું મેલડી નો હોય માળ વાળી બાપ, માલપા વાડીમાં હું મેલડી નો હોય માળ વાળી બાપ. એ ભલા ભલા માળવાળી મેલડી આવ્યા છે, મેલડી આવ્યા છે. કોઈ દુનિયાના દુખિયા લાવો, દુનિયાના દુખિયા લાવો, કોઈ ભવે ભવના વાંજિયા લાવો, ભવે ભવના વાંજિયા લાવો, કોઈ હાંકલે બાંધેલા ગાંડા લાવો, બાંધેલા ગાંડા લાવો, કોઈ દુનિયાના કારણ લાવો, કોઈ દુનિયાના કારણ લાવો. અને કદાચ એક જણ મારા સતિયા ગાંડાની સામે બી હારો, અને કદાચ મારી માળવાળી મેલડી આકલો મારે, અને જો દુનિયાના કારણે જો અહીંયા વાડીમાં ધરબી નો જણ.
હે હે, મારા સેવકોને ખમાવો. હે, ગંગાની દેવ છું. હે હે, મારા મંડળની નાગરી છું.
મામા
હે, મારી કરોડોને ખમા. હે હે, મારી જગ્યા વાવેલાને ખમાવો.
મળે મામા
આજ ભલામણા હા મારો આજનો રોલ છે.
જય હો
ભલામણા દુનિયાથી હવે તો ન બનાવું મારું આવે ને. હે, મારા સેવકો મુદાવાની જરૂર ન હોય હો, મારું હોય હજી ગામતરું કરી નહીં કે. હે, ભલામણ આ જગત જોવે છે, જાહેર બોલું છું. હે હે, હવે આજ બોલતી જાવ દેવ. હે હે, ખમા, આજ બોલતી જાવ.
મામા
હે હે, મારા મંડળની નાગરી છું.
જય હો મળે
હે, જગતમાં જાહેર કહું છું, કોઈ એમ કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય અને આવું બધું ખોટું હોય, લિક્વિડ ને એવું હોય, એમ જાહેર કહું છું. કોર અને પાદરમાં રવિવારના દાડે તેર કલાક ધૂણાવું છું, વીવ આવવાનું.
મામા
હે, તો સાબિત ન કરી દઉં માળ વાળી છે એવું જ મને માળ વાળું ખોટું લાગે.
જય હો
હે ભલામણા, હે, એક ગંગાની દેવ છું.
મામા
હે, જગત માલપા ડોક્ટર થાકે, એના મશીન થાકે, રિપોર્ટ થાકી રે. હે, વિજ્ઞાન ના પાડતું હોય તો હું ન થાય.
મામા
વી આવજો, જો ન થાય ધૂણવાનું બંધ કરી દવાય.
જય હો
હે, એવું જગતમાં જાહેર કહું છું, રૂપિયો લીધો એવું સાબિત કરી દે, માળ વાળી મટી દઉં હો.
મામા
નહીં, હા, વગર રૂપિયે આ ખવડાવવા બે ગઈ મેલડી છું. હે હે જગત એવું કે રળવાની રીત છે ભલામણા.
જય હો. હા માડી.
એને એવું જાહેર કહું છું કે એવું કોઈ સાબિત કરી દે, રૂપિયો ખાતો તો બંધ કરી દે.
જય હો માડી.
હે જગતની દેવ ખાતું માંગે, મારા સેવકો છે ને મારા ભુવે ખાતું ન મંગાવે.
જય હો.
હે જગતમાં અસત્યના સત્ય કરે છે, માળ વાળી કરે.
જય હો માડી, જય હો.
હે આજ હોય કલાએ મારા સેવકોને ખમાવો. આવા આવા હરેમ તો દુનિયામાં કોઈના બાપને પલા પકડવા તો માળ વાળી મટી હોય. યાર જગલાની દેવ છું હો.
મામા.
જો ડોકરી બની ભલા માણસ આ તો નો મારતી દો માળ વાળી ને હો. હે અને હજી જગતને કહું છું કે જેટલું આવે એટલું આવવા જો, મુંજાતા નહીં. હે મારી જગ્યાએ જાય આમ જ ગણવાનું.
મામા.
ભલા માણા ખવડાયા ખોય આવો ખોટું આ દોત માળ વાળાનું ખૂટી રહ્યું. હે હે વિધન જેવી વેળા આવે તો માળ વાળે ગામમાં તો કહી દેવો હોય.
મામા.
કદાચ જમણા લેવા આવતા હોય ને આજ જો પાછા ન મોકલું તો માળ વાળે નહીં.
જય હો માડી.
અને જગતને એવું જાહેર કહું છું કે મજા આવે ને સામું દઈ જવાનું, મેલડી છે એવું સાબિત ન કરી દો માળ વાળો.
જય હો માડી.
ત્રણસો પાંચ દાડા પેલા હું ખાધું તી નો કહું તોય માળ.
મામા.
અને જગત જોવા આવે એટલે મને દેખાડવાની ટેવ છે હો.
જય હો.
માલા મઠાની નાગણી છું હો. આ પ્રસંગ હોનાનો ભલા.
મામા.
અને જગતની દેવ હવા મહિને પૂરું પાડતી જાય. એ તો હું બહાર જાઉં ત્યાં હવા મહિને પૂરું પાડું. થાંભલી વધારવાની ભલામણ હવા કલાકે તો હવાયું ન દે તો માળ વાળી.
અને કદાચ મારી માળવાળી મેલડી આકલો મારે અને જો દુનિયાના કારણે જો અહીંયા વાડીમાં ધરબી નો દેણો તો તો મારી સતિયાની માળવાળી મેલડી નો હોય, નો દેણો તો તો મારી સતિયાની માળવાળી મેલડી ધરબી નો દેણો. જગતનો માર મળે મારા ગાંડિયા હારું કહેવાય, ગાંડિયા હારું કહેવાય.
આય બોલો દુનિયા નો માર મળે મારા દીકરા એક દી હારું કહેવાય. કારણ કે આયા મેલડીમાંની માળવાળી મેલડીમાંની દિયાથી આયા ચાંદીની નોટનો ઘોર થાય છે. બરાબર જોરદાર તાળી જેવું મારા બાબલો. આ જગત માથે કરી શકે તો મારી મેલડી કરી શકે બાપ, બાકી કોઈની તાકાત નથી. અને કદાચ મારા સતિયા આ વાડીની માલપા નાનીમથી દેરીની માલપા બેઠી છું, દેરીની માલપા બેઠી છું. સમય આવે વેળા આવે, સમય આવે વેળા આવે, બે પાંચ વર્ષ જવા દે, બે પાંચ વર્ષ જવા દે. અને મારા સતિયા જો અહીંયા એક દી એ કોરડાના પાદરની માલપા વાડીની માલપા જો એક દી મેલડી ધામ નો બનાવું ને એ
જોયેલું લખેલું તો હવ વાસે વધે.
મામા.
અગિયાર નો ટકોરો થાય એટલે નહીં સામે આવું માળ હોય
યહો.
અને દેવ આવો નવો ભાવ રાખ્યો, આવી એવી શ્રદ્ધા રાખી.
મા મામા.
એક ટાઈમમાં દવાનો મળ્યો તો આવડા મળ્યા દેવ.
મામા.
હે એક ટાઈમ ભલામણ ઇતિહાસ રચાયો હતો અને આવા નવા રે. અને જો જગતની માલિકા ભલામણ ઉજળા ઉજળા પસંદ કરાવીને જો આગળ નામના ન કરાવી દો માળ હોય.
યહો.
હે જગતમાં એવું જાહેર કહું છું કે જેના બાપ ન હોય, ભાઈ ન હોય, એને ક્યાંય એ કહે રોવા ન જવાનું હોય. આ લઈ આવજો જો ભણાવવાથી માંડીને પરણાવવા સુધીનો ખર્ચો ન ઉપાડલો તો માળ હોય નહીં.
મામા. યહો.
અને એક નિશાન આ જાહેર બોલું છું.
મામા.
અને આવું ન થાય તો ધૂણવાનું બંધ કરી દેવું.
યહો મળી યહો.
અને પાછું જોવા આવે એટલે મને દેખાડો એમ કે અને જો ખમા બોલું ભલામણ.
મામા.
આ પર્સન ફોન
યહો.
આ પાંદડું ખરી જાય માળ વાળી થઈ જાય નહીં.
યહો. મામા.
માંડીને બીજી વાત માંડો તોય મને માળ વાળી ઓલા ભૂતી આરામ થાય.
યહો મળી યહો.
ખમા બોલું. અને ટાટા તો હવ પીવે, આજ તો સેવકોની શેણ છે.
મામા.
કદાચ રોતા રહેશે એ ધોળાઈ કળાય શું ભલામણ. જગત એમ કે ટાટા ટાટા હોય, હવે ઉભરા મારા હો.
મામા.
આ નાખો હાથ ભલામણ, બીજો હાથ નાખે ને તો હાથ કે બાબુ ગરબું બંધાણી મટી જાવ.
તેરી જો સતિયા ગાંડાની હું માળવાળી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. આની ભગવતી જોગમૈયામાં, આની ભગવતી જોગમૈયામાં જેના પટાગણમાં બેઠા છે, જેના ઘોડે બેઠા છે, જેની વાડીની માલપા બેઠા છે, એ માળવાળીનો છે બાપ. સતનો દીવો માળવાળીના મઢડે બાળે, એ રાખ જયલા જાલી લાજ તને સમારે. મારી મેલડી પૂજાતા હોય એના આંગણે એ સુખ સલતાતું હોય એના આંગણે એના આંગણે એના આંગણે એના આંગણે એના આંગણે. જેવા લખે તું લેખ મેલડી લખજે તારા ધે તારા જય માળવાળી, જય માળવાળી.
જય હો માડી.
માયા શક્તિ રાતાનો તારા અવસરમાં તૈયારીઓ કરે છે. હું કરિયાના મારી નારાયણ રાજાની મેલડીનો મનડો હરખાઈ જાય. આ માં એની વાતો જોવાતી હોય, માં તારા અવસરમાં માં દૂધ ઉડી આવી હોય, માં ભોણિયો આવ્યો હોય, આ મેલડી લાજ ભરના બનાવી હોય, આ દેહમાં આ ના વેળાએ જતી આવતી લાજના આબરૂ જવા દઉં તો રબારીઓ તમારી મેલડી નથી.
દેવ જગતની માલિક અવસર થયા છે, અનોખો બનાવી દઉં તો
મામા. હા મારી. જય હો.
આને પરમાણ દેતી દઉં. થાંભલી વધારવાની દેવ હવા કલાકે પરમાણ દઈ દઉં તો માં હોય.
મામા.
લાલ લોહીનું કશું નીકળે, માળો વાળીને ખોટું લાગી જાય.
જય હો.
ફરતી હાથી મારીને હું બેઠી, તમે હું બેઠા
જય હો.
મુંજાતા નહીં, હું માળ વાળી
વાહ મારી વાહ.
કાળી મોડી થાય.
જય હો. બોલો મેલડી માત કી. આ જેટલા બધા બેઠા છે એ કાન દેવી જઈ બોલો કે ઇન્દ્રના સભામાંથી મારી મેલડી.